હેલો ગાઈઝ, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા દિવસોથી વિડીયો મૂકતો નહોતો. આજ 2026માં મેં પ્લાન કરું છું કે વિડીયો મૂકું, ડેલી વ્લોગ કરું, પણ હવે જોવી, રોજ મૂકવાની કોશિશ કરીશ. 2026નો પહેલો વિડીયો છે. કેદોનો ટ્રાય કરું છું, ક્લિપો બનાવી ડિલીટ કરી નાખું છું, પણ મેં કીધું ના, કંઈક કરવું છે, મારે યુટ્યુબમાં આગળ વધવું છે, તો હું કંઈક રોજ ડેલી તો કોમેડી વિડીયો બનાવતો જ હોઈશ. ક્યારેક ક્યારેક વ્લોગ નાખશો, તો તમને વ્લોગ સારા લાગે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. તો અત્યારે આપણે જવાનું છે બજારમાં.
Na festa do fim de semana, só rolê bom. Ela chega e desencana com passo bem solto. Na festa do
शायद हमारे गाड़ी में पेट्रोल नहीं है, એટલા માટે આપણે ગાડી ઢીચક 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 चल रही है।
સારું.
ढिचक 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 चल रही है।
उत्तरायण आने वाली और दोरा पतंग का पैसा नहीं है, इसलिए
એલા, હિન્દી નો બોલ, ગુજરાતી બોલ.
પતંગ ને
ઉત્તરાયણ આવવાની છે.
ખી હેર આવવાની ખી હે.
અહીં.
પછી હું પતંગ દોરા પૈસા નહીં તો હું પતંગ દોરો લૂંટવાનો હોઉં.
રેડિયો બનાવીને પતંગ લૂંટવાનો છે. હા મિત્રો, ભાઈબંધનું કામ હતું બેંકે, તો બેંકે આવી ગયા છે. એ બેંકમાં ગયો, હું બહાર ઊભો. મિત્રો, ચા પીવા આવી ગયા.
ગરમ ગરમ છે.
મિત્રો, આજે એક ન્યૂ એડેડ હેન્ડ ફ્રી કરવાનું છે, નેક પેડ પ્રાઇસ. અહીં મેં ફોન કરવો પડશે. એમાં ખર્ચો કરી નાખ્યો છે. હવે આ કેટલા વાળી? હા હા, નેક પેડ લેવા. તો મિત્રો, વાર કાપવાના છે અને આવી ગયા એ વાર કપાવવા. સંજ્યાના વાર કાપવાના છે. ફાઇનલી ગાઈસ, સંજ્યાનો હેર કટિંગ થઈ ગયા છે. સંજ્યાનો લુક જોઈ લો. સંજય, આ બાજુ જો.
अभी ऐसा है।
સંજ્યાનો લુક થઈ ગયો છે.
बाद में चेंज होगा अभी और।
हजू क्या करने का, डाई करने का है। बाल वाइट वाइट दिख रहे हैं, अभी कलर करवाने का है। ફાઇનલી મિત્રો, બજારમાંથી ઘરે આવી ગયા છીએ. તો મિત્રો, તડકા બેઠા છીએ, મળી હમણાં થોડીક વાર. તો મિત્રો, આપણે જે હેન્ડસ્પ્રી લાયા ને એ આપણે અનુકૂળ ન લાગતી, એટલે હવે બીજી બદલાવા જ આવી છે હેન્ડસ્પ્રી. તો અજયના ભાઈ, એટલે સંજયના ભાઈ અજયને લઈને જ આવી હેન્ડસ્પ્રી બદલાઈ નાખવાની, હેન્ડસ્પ્રી નેક પેડ. મિત્રો, ફાટકે ભોગી ગયા છે ને ફાટક છે બહેન, હવે રાહ જોવી પડશે.
Bullet train.
ફાઇનલી મિત્રો, ઘરે આવી ગયો છું ને હવે બેવાનું છે જમવા. જમવામાં છે રીંગણાનું શાક, ભરેલા મરચાં, રોટલા. તો હાલો જમીને મળું. તો મિત્રો, ખાઈ લીધું છે, ટાંકી ફૂલ કરી નાખીને હવે થોડોક કહીશું આરામ. ફાઇનલી મિત્રો, 2 કલાક સૂઈ ગયો તો હવે ઉઠ્યો અને હવે ચા પાણી પીધા અને હવે જવાનું છે બજારમાં. ફાઇનલી મિત્રો, બજારમાં આવી ગયા છે વસ્તુ લેવા. તો મિત્રો, ઉઠીને તરત પછી હું ગયો તો રીલ શૂટ કરવા. રીલ શૂટ કરી, એની ક્લિપ હું લઈ શક્યો નથી, કારણ કે મારી આગળ એક જ આઈફોન છે. એ આઈફોનમાં હું રીલ ઉતારું એટલે પછી વ્લોગ નો શૂટિંગ કરી શકું. એટલે પછી વ્લોગ ઉતારીને વ્લોગ એટલે પછી રીલ શૂટ કરતો હતો એટલે વ્લોગની ક્લિપ ન લેવાની. અને હું આવ્યો, જમી લીધું, હવે ડિનર ખાઈને હવે એડિટિંગ કરવા બેસીશ. તો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા એક નવા વિડીયોમાં, ત્યાર લગી બાય.